એવું હરિજનની દીકરી રે આ. કોને ડાલી બેન મારા ના, કોને કેવું હરિજનની દીકરી રે આ. કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આ. કોઈ નથી મારે મારી જાયો દીકરા મારા. કાકાના કુટુંબ મારે કોઈ નથી.
અઘોર વનની માલપા આજ એક આ દીકરી રડે છે ને મારે એના માર્ગથી પસાર થવું છે. કોણ કે બાર બીજનો ધણી રણુજાનો રામ ધારે વર્ણને સરખા રાખે છે. આ દીકરી રડે છે, મને એવું કંઈક લાગે છે કે એને દુઃખ છે અને પાછો દિવસ રક્ષાબંધનનો છે, તો લાવને જરાક જાણું કે બેને શું દુઃખ છે. બેન, એ બેન, એ બેન,
હા ભાઈ.
અઘોર વનમાં ગાયોના ધણ વીંટી અને કે ઝૂંપડીમાં તમે રહ્યો છો, તમારી સાથે કોઈ નથી રહેતું બેન?
ના વીરા.
તો બેન તમારી સાથે કોઈ રહેતું નથી અને કે ગાયના ધણની તમે સેવા કરો છો અને આ ઝૂંપડું બાંધ્યું એમાં તમે એકલા રહો છો બેન?
હા વીરા. હા વીરા.
તો બેન તમારી આંખમાં આંસુ છે ના છે?
અરે વીરા, આમ જો તો ખરા, આજ વીરા એક રક્ષાબંધનનો તહેવાર છે ભાઈ.
હા બેન.
સૌ બહેનો વીરા આજ એના ભાઈને રાખડી બાંધવા નીકળી છે. વીરા, મારે ભાઈ નથી વીરા, રડું નહીં તો શું કરું ભાઈ?
બેન.
હા ભાઈ.
તમારે ભાઈ નથી એમ કહો છો?
ના વીરા.
તો બેન, અત્યાર સુધી રક્ષાબંધનના દિવસો ગૌ માતાને રાખડી બાંધીને રાજી રહેતા હતા બેન?
હા વીરા.
તો આજ આ ઉંમરે તમને વીર સાંભળ્યો હોય.
શું કરું વીરા?
તો આજ એવું માનો ને બેન, રક્ષાબંધનનો દિવસ છે. આજ ખરા ટાણે તમને તમારો વીરો મળી ગયો છે, તો રક્ષાબંધનની ઉજવણી કરી મને ભાઈ માની રાખડી બાંધો ને બેન.
નહીં વીરા, કારણ કે અમે તો ઝૂંપડામાં રહેવા વાળા કહેવાય વીરા. કારણ કે અમે તો હલકું વરણ, કારણ કે અમે તો હરિજન છે વીરા.
હે બેન, હે બેન.
અમારથી કદાચ તમને અડાઈ જાય ને તો અમારી આભણ તમને લાગે, કારણ કે તમે તો એક રાજપૂતના કુંવર છો, માટે વીરા શેટા ઉભા રહેજો.
નહીં નહીં બેન, મારા બેન, તમે જાતના કેવા છો બેન?
અમે તો હરિજન છે વીરા.
અને હું જાતનો કેવો છું બેન?
રાજપૂત વીરા.
તો આમાં અભડાવાનું અને આભળ શેઠનું ક્યાં આવ્યું બેન? આ તો દોરંગી દુનિયા છે મારા બેન. બે પાંચ દિવસ આમ બોલશે અને બે પાંચ દિવસ આમ બોલશે બેન.
હા વીરા.
હું જાતનો ક્ષત્રિય રજપૂત છું બેન. એક રણુજાનો રામ છું બેન. મારે અઢારે વર્ણ સરખા છે બેન. અભડાવાનું નહીં તો કાળા માથાના માનવીમાં આવે છે બેન.
હા વીરા.
તમે ઈ ચિંતા છોડો અને આજ મને રાખડી બાંધો. મારે અઢારે વર્ણને દેખાડવું છે કે રણુજાનો રામ અઢારે વર્ણ માથે સરખો છે. મને રાખડી બાંધો બેન.
લીમડી આજે ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય.
નહીં બેન.
હિંચકો મારો હિંચડીએ આમ ઝૂલણ જાય.
હા બેન.
બેનીને વીરલો મળ્યો,
વીરાને બેનડી માણી.
આ બેન, આજથી એવો સમય માની લ્યો, હું તમારો ભાવે ભાવનો માણી ગયો વીર બનું છું બેન.
અરે વીરા,
હા બેન.
વીરા, આજ વગડાની માલપા તે મારા આહુડા લુસા ને ભાઈ.
હા બેન.
માટે આજ બેનડી કહે ને વીરા, આજ તું સાંભળ ભાઈ, તું સાંભળ.
આ મારા બેન, દુઃખ ભરી હરખ ભરી જે તારે મનડામાં વાત હોય, આ તારો વીર સાંભળવા તૈયાર છે. મને કહો બેન.
કોણ હલાવે લીમડી, કોણ ડોલાવે લીલડી, ભાઈની બેનની લાડકી, ભાઈ ઝુલાવે લાડકી, બેનડી ઝુલાવે લાડકી. આજે ભાઈને બેન ડાલીબેનને એની પરસો પૂરવામાં આવ્યો છે. રામદેવજી મહારાજ એક ધર્મની માની બેન કહે છે. રામદેવજી મહારાજને કોઈ જાતની આભડછેટ નથી, માટે અહીંથી કોઈ એવું મનુષ્ય કોઈ રાખતા નહીં. રામદેવજી મહારાજ એક સનાતન ધર્મ પાળવા વાળા છે મારો બાપુ. માટે ડાલીબેનને રામદેવજી મહારાજ મળ્યો હોય તો આપણે તો 18 18 વર્ષ એક જ હોય મારો બાપુ હે. માટે ડાલીબેનને માળી ગયો ભાઈ મેળો છે. ડાલીબેન રામદેવજી મહારાજે શું કહેવા લાગ્યા છે?
એવા જનમો જન્મના તમે મારા વીરલા રે.
વધાવું મારા વીર વીરા મારા. કંકુરે ઘરનો ચાંદલો ચોડ્યો રે. અરે વીરા, આજ વગડાની માલપા આજ મારા ભાઈ તો બન્યા વીરા. આજ રક્ષાબંધનની માલપા તમે તો રાખડી બંધાવી લેશો ભાઈ.
હા બેન.
આવતા વર્ષની માલપા રક્ષાબંધન આવશે ભાઈ.
હા બેન.
વગડાની માલપા ગાયું ચારતી ચારતી વીરા તમારી રાહ જોઈ ઊભી હશે. વીરા, રાખડી બંધાવો તો આવશો ને ભાઈ?
બેન,
હા વીરા.
રક્ષાબંધનના દિવસે જ નહીં, આજીવન તમને જ્યારે જરૂર પડે, કોઈ તકલીફ પડે, વિપત વેળાએ મને યાદ કરજો બેન.
હા વીરા.
તો હું તમને એવું વચન આપું છું, તમે મને યાદ કરો અને રામા રામા મુખ માલે નામ પૂરું ન થાય ઈ પેલા આવી ન ઉભો રહું ને બેન, તો માંગે મિલન માનો ચાલો, મિલન માનો ચાલો.
હા વીરા. અરે વીરા,
હા બેન.
આ રાખડી બાંધું, એક દી સમય આવતા આની દક્ષિણા પણ મને દેવી પડશે વીરા.
બેન, આજ માની જાયો વીર તમારી હારે ઈ શરતે બંધાય છે કે મારી બેન ડાલી મુખમાલી બોલે ઈ રામદેવને આદેશ કરી દેવાનો, આ મારું બેન વચન છે.
માટે વીરા, આજ હું કહું ને આજ તમે સાંભળો વીરા, તમે સાંભળો. એ વીરા ખડી એ બધું રે રામદેવ ભાઈને. જુગ જુગ જીવો મારા વીર વીરા મારા.
અરે વીરા, આમ ક્યાંથી આવો છો ને આમ કઈ બાજુ જઈ રહ્યા છો ભાઈ?
બેન, આવું છું તો પોકરણ ગઢથી. ગાયોનું ધણ મારું ચડતું હતું, તમે ગોવાળિયા ગેડી દડાની રમત રમતા હતા અને મારો દડો આ તરફ ગયો છે, એટલે મારા દડાની વાહે વાહે મારો દડો લેવા જાઉં છું.
અરે વીરા,
હા બેન.
આજે તે મારા આહુડા લુસા ને ભાઈ,
હા બેન.
માટે મારે તને કાંક દેવું છે. માટે વીરા, આજ હું કહું ને આજે તમે સાંભળો ભાઈ, તમે સાંભળો.
હા બેન.
સુકના દેવલાલી બેના રે આ.